દર્શક મિત્રો, આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તે દારૂબંધી માત્ર ને માત્ર કાગળ પર જ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીં આ વાક્યનો ઉપયોગ એટલા માટે કરવો પડી રહ્યો છે કારણ કે ektanagar ખાતેની સોસાયટીમાં જાહેર રસ્તા પર જ બિયરના ખાલી ટીન જોવા મળતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. મળતી માહિતી મુજબ ektanagar ખાતે સ્થિત રેસિડેન્સી સોસાયટીમાં જાહેર રસ્તા પર ખાલી બિયરના ટીન જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે મહત્વની બાબત તો એ છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અંગ્રેજી દારૂ આવે છે ક્યાંથી અને આ વિસ્તારમાં કોણ અંગ્રેજી દારૂ તથા બિયરનું વેચાણ કરતું હશે? રહેણાંક સોસાયટીમાં કોણ બિયરના ટીન લાવતું હશે તે જ હાલ સમજાતું નથી. ત્યારે આ મામલે અનેક પ્રશ્નો હાલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ રેસિડેન્સી સોસાયટીમાં બિયરના ખાલી ટીન તેમજ અંગ્રેજી દારૂની ખાલી બોટલો જોવા મળી હતી. ત્યારે ક્લાસ 1 અને 2ના અધિકારીઓ, પોલીસ સ્ટાફના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય પ્રાઇવેટ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ સોસાયટીમાં રહે છે, તેમ છતાં પણ સોસાયટીના જાહેર માર્ગ પર ખાલી બિયરના ટીન જોવા મળતા સમગ્ર મુદ્દો હાલમાં ટોક ઓફ the town બન્યો છે. આ મામલે હવે કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.